આડેસર પોલીસ સ્ટેશનના ગુનામાં ફરાર પ્રોહી બુટલેગરને પકડી પાડતી એલસીબી, પૂર્વ કચ્છ, ગાંધીધામ. આગામી લોકસભા ચૂંટણી 2024 અનુસંધાને પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામ નાઓ તરફથી નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા આપેલ સૂચના આધારે ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર NN Chudasama LCB નાઓની આગેવાનીમાં એલસીબી ટીમ નાસતા ફરતા આરોપીઓ શોધવા સતત પ્રયત્નશીલ હતી. તે દરમિયાન મળેલ બાતમી હકીકત આધારે આડેસર પોલીસ સ્ટેશનના ગુના કામે ફરાર પ્રોહી બુટલેગર પકડી પાડી આગળની કાર્યવાહી માટે આડેસર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આરોપી મહેન્દ્ર ઉર્ફે મેંદા જીવણભાઈ કોલી, રહેવાસી ગેલીવાડી, તાલુકો રાપર, આ ફરાર આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર NN Chudasama તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.